નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન, જય મા મોગલ. ખેતીવાડીના વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, દવા સાથે દૂધ મિક્સ કરવાથી શું ફાયદો થાય તે જોવા માટે આ વિડીયોમાં બન્યા રહો.
મિત્રો, આ પ્રોફીના ફોસ છે. આનો ઉપયોગ 15 લીટર પંપમાં 20થી 30 મિલી કરી શકો છો અને આ મોનોકોટો છે, આનો 40થી 45 પણ કરી શકો છો. મિત્રો, આ છે એસીફેટ પાવડર. આ પાવડરનો ઉપયોગ 15 લીટર પંપમાં ચમચીથી 1.5 ચમચી કરી શકો છો. તો મિત્રો, તમારે એવી રીતે મિક્સ ન કરવું હોય તો આવી રીતે ડ્રામો પણ બનાવી શકો છો. પંપ ફૂલ ભરાઈ જાય પછી દૂધ નાખવાનું મિત્રો, ત્યાં સુધી દૂધ નાખવાનું નહીં. તો મિત્રો, દવા સાથે દૂધ મિક્સ કરવાથી મિત્રો મધમાખી આવે છે અને પાંદડામાં કુણપ આવે છે અને ફાલ પણ બેસે છે. આવા જ ખેતીવાડીના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને ખેડૂત મિત્રોને મદદ મળે.